નમસ્કાર મિત્રો, હું દર્શન પટેલ એજ્યુટેક પ્લસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના ગણિત વિષયના પ્રકરણ બેની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ એકના દાખલાઓ ગણીશું. તો ચાલો શરૂઆત કરીએ. સવાલ કંઈક આ મુજબ છે: નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. અહીં તમારા સમીકરણ આપેલા છે. આ પ્રકારના જે દાખલા હોય ને એને સમીકરણ કહેવાય છે. તો અહીં તમને સમીકરણ આપેલા છે અને તેના ઉકેલ મેળવવાનો છે. સમીકરણોનો ઉકેલ એટલે કાંઈ નહીં, એક્સની વેલ્યુ શોધવાની, એક્સની કિંમત શોધવાની, બરાબર છે? જિંદગીભર આપણે એક્સને શોધતા રહેવાનું છે જ્યાં સુધી આપણે ભણશું. તો અહીંયા three x is equal to two x plus eighteen, three x બરાબર બે એક્સ વત્તા અઢાર આપેલું છે. પહેલો દાખલો છે તમારી પાસે, બહુ સિમ્પલ ક્વેશ્ચન છે અને આ એક્સને આપણે ગણતરી કરવાની છે. મિત્રો, જ્યારે પણ એક્સ આવે ને ત્યારે તમે થોડા ગભરાઈ જાઓ છો. એક્સનું નામ જ્યારે પણ સાંભળો તો આપણે ટેન્શનમાં આવી જાય છે, પણ ના, ટેન્શન નથી લેવાનું. દરેક પ્રોબ્લેમનું આપણે કોઈને કોઈ સોલ્યુશન શાંત મને લાવશું. અહીં પણ ગણિતની અંદર દરેક વસ્તુનું એક સોલ્યુશન હોય છે, એક પ્રોસિજર ફોલો કરવાની હોય છે. આ વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખજો, તો આગળ ચાલીને જ્યાં સુધી તમે ગણિત ભણશો ત્યાં સુધી તમને કામ લાગશે. હવે શું કરશું? જ્યારે પણ તમારે એક્સની વેલ્યુ શોધવાની હોય તો સૌપ્રથમ જેટલા પણ એક્સવાળી સંખ્યા છે, જેટલા પણ એક્સવાળા પદો છે તેને બરાબરના સાઇનની બીજી બાજુ એટલે કે ડાબી બાજુ રાખશું. કોઈ પણ એક બાજુ રાખો, પણ અત્યારે હું કહું છું ડાબી બાજુ રાખશો અને બાકીના જેટલા પણ પદ છે અથવા જેટલા પણ નંબર્સ છે તેને આપણે બરાબરના ચિહ્નની બીજી બાજુ એટલે કે અત્યારે ફિલહાલ જમણી બાજુ રાખશું. એક્સવાળા સંખ્યા એક તરફ, બાકી બધી દુનિયા એક તરફ. ઓકે, ગણિતની ભાષામાં એને કહીશું તો ભાઈ સજાતીય પદો અને વિજાતીય પદો, તો તેની વાત આપણે પછી કરશું, પણ સિમ્પલી વાત કરો કે જે સરખા સરખા પદ હોય તેને સજાતીય પદો કહેવાય. એ વસ્તુ તમે જાણતા હશો અથવા જાણી જશો ટૂંક સમયમાં. હવે અહીંયા સરખા પદો કયા છે? થ્રી એક્સ અને ટુ એક્સ સરખા સરખા છે. અત્યારે આપણે નક્કી કર્યું કે તેને ડાબી બાજુ રાખવાનું છે, બરાબર? તો ડાબી બાજુ થ્રી એક્સ ઓલરેડી છે, ઓકે, તો એમાં એની કોઈ ગલતી નથી. તો આપણે થ્રી એક્સને એઝ it is રહેવા દઈએ છીએ કે ભાઈ તો ડાબી બાજુ છે, બરાબર છે. પ્રોબ્લેમ કોનામાં છે? જમણી બાજુવાળામાં. જે ટુ એક્સ છે, જે જમણી બાજુ છે, બરાબરના ચિહ્નની જમણી બાજુ છે, તેને આપણે ડાબી બાજુ લાવશું. હવે જો એક વસ્તુ શું પ્રોસિજર કરવાની, તે નાની પ્રોસિજર કરવાની. જ્યારે પણ કોઈ પણ સંખ્યાને બરાબરના ચિહ્નની બીજી તરફ લઈ જાઓ ત્યારે એક પ્રોસિજર કરવાની હોય કે જે પણ સાઇન હોય, જે કંઈ રિલેશન હોય એક્સ સાથે, તેની ઉલટી પ્રોસેસ કરવાની, ઊંધું કરી દેવાનું. એટલે કે પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, ગુણાકાર હોય તો ભાગાકાર અને ભાગાકાર હોય તો ગુણાકાર. રિવાઇન્ડ કરીને આ વસ્તુ પાછી સાંભળી લેજો, બરાબર? હવે ટુ એક્સની આગળ જુઓ, ટુ એક્સની આગળ કોઈ ચિહ્ન નથી, પ્લસ માઇનસ એવું નથી દેખાતું, પણ એવું નથી, જો માઇનસ હોય તો દેખાશે, લખવું જ પડે. પણ જો કાંઈ ના હોય, જો કાંઈ ના હોય તો ત્યાં પ્લસ છે, ઘુસેડી દેજો, પ્લસ છે, ઓકે, પ્લસ લખવામાં નથી આવતો પણ માઇનસ લખવા પડે છે. તો આ પ્લસ છે તેની જગ્યાએ હવે આપણે શું કરશું? ઉલટું, ઉલટું કરો, ઉલટું કરો. આજે હું કહું છું ઉલટું કરો. પ્લસની જગ્યાએ માઇનસ કરી દેશું એટલે માઇનસ ટુ એક્સ.
હવે બધા સજાતીય પદો એક બાજુ આવી ગયા, બધા સરખા સરખા એક જગ્યાએ ભેગા થઈ ગયા. અજાત ભાઈ છે બધા એક્સ એક્સવાળા, બરાબર, એના એક બાજુ લઈ આવ્યા છે. તો આ એક્સનું કામ ખતમ. હવે કોણ બચી ગયું? ઇક્વલ ટુ, ઇક્વલ ટુ રાખીએ જમણી બાજુ બરાબર, તમે જે બોલતા હશો તે ઇક્વલ ટુ એટીન એટલે કે અઢાર. અઢાર તો આ બાજુ જ રહેશે, ઓલરેડી બરાબરના ચિહ્નની જમણી બાજુ છે, આપણે જમણી બાજુ જ મૂકવાના હતા એટલે એની જગ્યાએ બરાબર છે. તો એ ભાઈ પહેલેથી શાંત એની જ્યાં બેસવું હતું ત્યાં બેઠા છે, તો આપણે એને છંછેડશું નહીં, જેવા છે તેવા રહેવા દઈશું. ઓકે, તો હવે અઢાર છે, બીજી વધારે સંખ્યા તો તેની વાત ત્યારે કરો, આપણે તો સિમ્પલ ક્વેશ્ચન સમજીએ છીએ. હવે ત્રણ એક્સ ઓછા બે એક્સ, ઘણાને પ્રોબ્લેમ થાય છે કે એક્સવાળા વત્તા ઓછા નથી આવડતા. અરે ભાઈ, એની અંદર કરવાનું જ નથી. એક્સની જગ્યાએ તમે માની લો આંગળી અથવા પેન, કોઈ વસ્તુ ધારી લો. ઓકે, ખાલી સંખ્યાને વિચારો. ત્રણ એક્સ, એની જગ્યાએ એક્સ એટલે આંગળી માની લો, તો ત્રણ આંગળીમાંથી બે આંગળી ગઈ તો કેટલી આંગળી બચી? એક આંગળી. કોમન વસ્તુ છે. તે રીતે ત્રણ વાર એક્સમાંથી, એક્સ કાંઈ પણ હોઈ શકે, ત્રણ કાર છે એમાંથી બે કાર ગઈ, ત્રણ આંગળી છે એમાંથી બે આંગળી ગઈ, કાંઈ પણ વિચારી લો ભાઈ. એક્સ છે, ત્રણ વાર એક્સ છે એમાંથી બે વાર એક્સ જતા રહે છે તો એક એક્સ બચે. સિમ્પલ, કેટલું સિમ્પલ છે ભાઈ. ટૂંકમાં પહેલા ધોરણમાં તમે કરતા હતા ને તે વસ્તુ કરવાની છે. ત્રણમાંથી બે જાય તો એક એક્સ, કિંતુ પરંતુ મેં તો ખાલી એક્સ લખ્યો છે, તો એની અંદર આ થોડીક વસ્તુ, ભાઈ આઠમામાં છો, થોડુંક તો આવવું પડશે, થોડુંક તો અંદર નવાઈ આવે. એક લખવામાં આવતો નથી, એના સહગુણક કહેવાય. એક્સની આગળ ક્યારે પણ એક લખવામાં આવતો નથી, પણ તે ત્યાં છે. જે રીતે ભગવાન દેખાતા નથી પણ બધે છે, છે ને, તમે નહીં માની શકો. તે રીતે અહીંયા એક ગણિતનો ભગવાન છે, એક બધી જગ્યાએ છે, આના છેદમાં પણ છે, સાથે પણ છે, પણ દેખાતો નથી ને લખવામાં આવતો નથી. ઓકે, કોઈ સંખ્યા ના હોય તો લખાય, પણ હાથે કોઈ સંખ્યાની સાથે લખવામાં આવતો નથી. સિમ્પલ ભાષામાં સમજી લો. તો એક્સ છે, થોડીક મારી ડિઝાઇન એક્સની અલગ પડી જાય છે. તો ત્રણ એક્સમાંથી બે વાર એક્સ જાય તો એક વાર એક્સ બચ્યા. અહીંયા તો એની સાથે કોઈ પ્રોસેસ જ નથી, તો સીધા અઢાર આવી જાય છે અને આ તમારો જવાબ બચી જાય છે કે ભાઈ એક્સની કિંમત અઢાર. ઓકે, સિમ્પલ થઈ. આ તો તમને સમજાવવામાં વાર લાગી, બાકી ટૂંકમાં કરો ને તો ફટાફટ થઈ જાય. બે સ્ટેપમાં તો દાખલો થઈ ગયો છે. બસ એટલું યાદ રાખજો, જે પ્રોસેસ મેં તમને કહી છે કે એક્સ સાથે બધા એક્સને જેટલા બી એક્સ હોય તેને બધી એક બાજુ નાખી દો, એક્સ વગરની સંખ્યા બીજી બાજુ નાખી દો, અને જે પણ પ્રક્રિયા છે તેને ઉલટી કરવાની, થોડી ઘણી બેઝિક પ્રક્રિયાઓ કરવાની ભાગુસભા, તો તમારું કામ થઈ જાય છે. ચિંતા ના કરો, આપણે હજી પણ દાખલા કરશું. તો મને લાગે છે કે આની અંદર તો તમને સમજ પડી ગઈ હશે. તો ચાલો હવે આપણે બીજો દાખલો કરીએ. ચલો, બીજો દાખલો કંઈક આ મુજબ છે. Five t five t minus three is equal to three t minus five. Okay, તો હવે એક સ્ટેપ થોડું વધી ગયું છે, અહીંયા ટી વધી ગયા, ટી થોડા થોડા વધી ગયા છે અને સંખ્યા પણ એક વધી છે, તો પણ કાંઈ નહીં, આપણે પ્રોસિજર ફોલો કરશું. સજાતીય પદો એટલે કે એક્સવાળા બધા પદો. હવે અહીંયા એક્સ તો છે નહીં, તો કાંઈ નહીં, એક્સની જગ્યાએ ટી આપ્યું છે, કોઈ પણ આલ્ફાબેટ હોઈ શકે. ઓકે, તો જેટલા બી આલ્ફાબેટ છે, જેટલા બી અજ્ઞાત પદો છે તેને આપણે એક સાઈડ લઈ લેશું. હવે ફાઇવ ટી ડાબી બાજુ ઓલરેડી છે, એ ભાઈ આપણને કાંઈ નડતો નથી, એ જ્યાં છે ત્યાં જ એમને રહેવા દે, એ અમને આપણું કાંઈ બગાડ્યું નથી. ભાઈ દીકરા તું જેવો છે ત્યાં ચૂપચાપ પડી રહે. તો કયા ટીને વાંધો છે? આ ટી જે થ્રી ટી છે બરાબરની આ બાજુ જમણી બાજુ આવ્યો છે, આપણે એને ડાબી બાજુ લાવવાના છે. આગળ વાત કરી તેમ અહીંયા કોઈ નિશાની નથી એટલે પ્લસ કહેવાય, પ્લસનો આપણે માઇનસ કરી દઈશું, માઇનસ થ્રી ટી. જેટલા બી ટી છે બધા ટીટોળા એક સાઈડ ભેગા થઈ ગયા, ટી આવી ગયું. હવે વાત કરીએ ટી સિવાયની સંખ્યાઓની. હવે તો આપણે ટીનું કામ થઈ ગયું છે એટલે બરાબર ચિહ્ન કરશું. હવે જો અહીં જે માઇનસ પાંચ હતો તે ઓલરેડી જમણી બાજુ છે, પહેલેથી જમણી બાજુ છે, આપણને કોઈ નુકસાન કરતો નથી, આપણને નડતો નથી, તો માઇનસ ફાઇવને એઝ it is જ્યાં હતો ત્યાં આપણે રહેવા દઈશું. ક્લિયર? હવે જે માઇનસ ત્રણ છે ડાબી બાજુ તેનું કામ કરવું બાકી છે ને, યાદ છે ને? બાકી મેં છેકો પાડ્યો છે કે ભાઈ આનું કામ થઈ ગયું, આ બાકી છે, એ રીતે પણ ફિલહાલ યાદ કરી શકો. માઇનસ ત્રણ બાકી હતા તેને આપણે જમણી બાજુ, કેમ કે ડાબી બાજુ તો ખાલી ટીની વેલ્યુ મૂકવાની છે, તો જે નંબર્સ છે ઓનલી નંબર્સ તેને આપણે બીજી બાજુ મોકલવાના છે, તો માઇનસનું થઈ જશે પ્લસ, માઇનસનું પ્લસ, પ્લસનું માઇનસ, જગ્યા બદલાય તો. હવે આગળ વાત કરીએ તેવું ફાઇવ ટીમાંથી થ્રી ટી, પાંચ ટીમાંથી ત્રણ ટી ગયા, બે ટી બચ્યા, બસ સિમ્પલ. તમારે જે દાખલા ગણતા હતા ને તેવું જ છે, બસ ખાલી પાછળ ટી એક્સ જે બી આપ્યું ચોંટાડી દેવાનું. પાંચમાંથી ત્રણ જાય તો બે, આઠમા ધોરણમાં કેવું પડે? નહીં કેવું પડે ને? ચાલો વેરી ગુડ, હોશિયાર છોકરા છો. પાંચમાંથી ત્રણ ગયા તો બે આવે છે, ટી છે તો પાછળ ચોંટાડી દેવું, ગુણાકાર વત્તા ઓછામાં એવું જ આવે. ઇક્વલ ટુ, અહીં થોડું ભારી પડે, અહીં તમારે થોડા નિયમો પાકા કરવા પડે દીકરા. તમે ગમે તે ધોરણમાં જાઓ, કરોડો લાખોની ગણતરી નથી આવતી. અગાઉ ધોરણમાં આ નડશે, શું નડશે? પ્લસ માઇનસ, જે એક નિયમ છે. ઓકે, નિયમ આપણે પાકા કરી લઈશું, બીજા અલગ વિષયોમાં પણ આપણે આગળ જોઈશું. ફિલહાલ અહીંયા મેં બતાવી દઉં છું પ્લસ માઇનસ માઇનસ, ફરી એકવાર પ્લસ માઇનસ માઇનસ થાય, માઇનસ કરવાની પ્રક્રિયા. ઓકે, પ્રક્રિયા માઇનસ થશે, પાંચમાંથી ત્રણને માઇનસ કરશો, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ તો બે, અને ચિહ્ન, ચિહ્ન મોટી સંખ્યાનું, જ્યારે પણ વત્તા ઓછા કરવામાં આવે ત્યારે ચિહ્ન હંમેશા મોટી સંખ્યાનું રહેશે. મોટી સંખ્યા ઓબ્વિયસલી પાંચ છે, પાંચનું ચિહ્ન આગળ માઇનસ છે એટલે અહીંયા જવાબમાં લખશું આપણે માઇનસ. અહીંયા ભેરવાઈ ના જતા. હવે આઠમા એમાં આવે છે તો અગાઉના ધોરણમાં વત્તા ઓછા તમે કરી ચૂક્યા છો. જો હજુ જો તમને કન્ફ્યુઝન થતું હોય ને તો મને કહેજો, હું તેમના માટે સ્પેશિયલ દાખલા પણ કરાવીશ તમને, ઠીક છે? પરંતુ આ તમારે શીખવું જ પડશે, કોઈ ચારા નહીં. બસ અગાઉ વાત કરીએ. હવે આપણે વાત કરીએ ટી, એક બાજુ ટી તો થઈ ગયા, હવે આપણને ટી જ જોઈએ છે, ટીની વેલ્યુ જોઈએ છે. ટી સાથે આગળ ટુ છે એટલે કે બે, એટલે બે વચ્ચે કાંઈ નથી એટલે ગુણાકાર કહેવાય. કોઈ પણ નંબર અને આલ્ફાબેટ જે બી એક્સ વાય ઝેડ પણ હશે, અહીં ટી આપ્યો છે, એ લોકો વચ્ચે કોઈ સંબંધ નથી દેખાતા, એનો મતલબ એ લોકો વચ્ચે ગુણાકાર છે.
આ માઇન્ડમાં બેસાડી દેજો દીકરા. ગુણાકાર છે તો હવે આપણે એની ઉલટી પ્રોસેસ કરવાની છે. તો ગુણાકારનું ઉલટું શું? ભાગાકાર. Very good. તો ભાગાકાર શું કરશું? આ જે બે છે ને ત્યાંથી નીકળી જશે. આ બે તો ઓલરેડી અહીંયા જ છે, એટલે માઇનસ ટુને એઝ it is રવા દે. ભાગાકારમાં એટલે કે છેદમાં જશે. ભાગાકાર આ રીતે દર્શાવાય છે ભાગાકારમાં. ઠીક છે. હવે ટી એઝ it is છે. હવે આનો જવાબ બે કુ બે, આખી દુનિયા જાણે બે કુ બે, બે ભાગ્યા બે જવાબ આવ્યો એક. ભાગાકાર બેઝિક ભાગાકાર તો આવડતા હશે હું માની લઉં છું. તો બે ભાગ્યા બે તો જવાબ આવશે એક, પણ માઇનસ ક્યાં જતા રહે? માઇનસ કે નથી જતા, માઇનસ નથી ઉડ્યા, બે ઉડ્યા છે. તો જવાબ આવશે T is equal to minus one. આ ટીની વેલ્યુ છે જે માઇનસ વન આવી છે. તમે એની કિંમત અહીંયા મૂકીને ચકાસી શકો છો, પણ આપણે ચકાસવાના નથી ફિલહાલ. આ એનો જવાબ છે. તો મિત્રો આશા રાખું છું કે પહેલાં બે દાખલાની અંદર તો તમારું ક્લિયર થઈ ચૂક્યું છે. હવે આપણે થર્ડ ક્વેશ્ચન કરીએ. આ વીડિયો માટે આપણે ત્રણ જ પ્રશ્ન કરશું. જો વીડિયો સારો લાગે અને સમજે તો તમે મને કમેન્ટ્સ કરજો, તો આગલા પ્રશ્નનો વીડિયો પણ હું તમારા માટે બનાવી દઈશ. એમ પણ બનાવીશ, પણ કમેન્ટ કરો તો જરાક સારું લાગે, મહેનત આપણી સફળ થાય તેવું લાગે છે. ઠીક છે, એ બાકી હું તો મહેનત કરવાનો જ છું, બાકી તમારા પર છોડું. હવે થર્ડ ક્વેશ્ચનની વાત કરીએ. અહીં આપણે શું કરવાનું છે? સેમ ટુ સેમ, એક્સ એક બાજુ, નંબર્સ બીજી બાજુ, વત્તા હોય તો ઓછા, ઓછા હોય તો વત્તા. ફાઇવ એક્સ ડાબી બાજુ ઓલરેડી છે, બચ્ચારે આપણું કાંઈ નથી બગાડ્યું, આપણે એનું પણ બગાડવાના નથી. ફાઇવ એક્સ ભાઈ તું રહે જેમ તેમ છે, વાંધો નહીં. અહીં ત્રણ એક્સ જમણી બાજુ જતો રહ્યો છે, આપણે એને ડાબી બાજુ લાવવાનું છે. પ્લસ લખેલું છે, ના આવ્યો તો પણ આપણે સમજી લઈએ ભાઈ. તો પ્લસનું માઇનસ કરશું થ્રી એક્સ. જેટલા બી એક્સવાળી સંખ્યા હતી સજાતીય પદો એક બાજુ આવી ચૂક્યા છે. હવે આપણે નંબર્સની વારી. નંબર્સ અહીંયા પાંચ છે, ઓલરેડી જમણી બાજુ છે, આપણને નડતો નથી. આ ભાઈને ખસેડવાનો છે એટલે માઇનસ નવ, પ્લસ ના માઇનસ. હવે પાંચમાંથી ત્રણ જાય તો બે, પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ, તો આનો જવાબ આવે બે એક્સ. આ તો હવે કંઈ ભારી નથી લાગતું. ત્રણ ક્વેશ્ચન તમે એક સાથે જોયા હશે તો તમને પચાસ ટકા ખબર પડી ગઈ હશે. મારું તો માનવું છે કે આટલું તો ક્લિયર થઈ જશે. હવે પાંચમાંથી નવ જાય તો ભાઈ પાંચમાંથી તો નવ નથી જતા, પણ ગણિતમાં બધું જ થઈ શકે છે. નિયમ યાદ રાખો, પ્લસ માઇનસ, અહીંયા કાંઈ નથી, plus plus minus minus, plus minus minus કરવાનું કરવાનું પ્રક્રિયા. માઇનસ હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા થાય, એટલે કે નવમાંથી પાંચ જશે તો ચાર. અને ચિહ્ન ચિહ્ન મોટી સંખ્યાનું, આ મોટી સંખ્યા નવ છે, બધાને ખબર જ હશે. એની આગળ માઇનસ છે તો જવાબ પણ માઇનસમાં આવશે.
ક્લિયર? હવે ગુણાકાર છે બેનો એક્સનો, આગળ વાત કરી હતી, વચ્ચે કોઈ દેખાતું નથી એટલે ગુણાકાર કહેવાય. ગુણાકારનું ઉલટું આપણે કરશું ભાગાકાર. બાકીની રકમ એઝ it is લખવાની. બે ગુણાકારમાં હતા નીચે, ઉપર હતા તે નીચે ગઈ રહે, નીચે ગયા તો ઉપર થઈ જાય. બસ આટલું ઉલટું યાદ રાખવાનું, ઉપર નીચે યાદ રાખો, વત્તાનું ઓછા યાદ રાખો. ભાગાકાર કરો, ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે કરો. ભાગાકાર તો આવડતા હશે, બે દુ ચાર, બે કેમાં આવે છે ને, બે દુ ચાર એટલે અહીંયાથી બે તે કેન્સલ થઈ જાય, ઉપર બચી જાય બે, ચિહ્ન માઇનસનું રહી જશે, એ તો ઉડતું નથી. હા, ઉપર પણ માઇનસ નીચે પણ માઇનસ હોય તો ઉડી જશે. ઓકે, પણ ફિલહાલ એક જ માઇનસ છે એ તો રહી જ જશે. તો જવાબ આવશે માઇનસ ટુ અને અહીં તમને એક્સની વેલ્યુ પડી છે માઇનસ ટુ. મિત્રો, આશા કરું છું કે આ ત્રણ દાખલાઓની અંદર તમને સારી એવી સમજણ પડી ચૂકી હશે અને તમે વિડીયો રિપીટ કરીને પણ જોઈ શકો છો. જો વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો અને તમને લાગે કે આ વિડીયો કોઈને શેર કરવા જેવો છે તો જરૂરથી શેર કરજો અને વિડીયો પર કોમેન્ટ્સ જરૂર કરજો. આગળના દાખલા જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ નોટિફિકેશનમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી અગાઉનો દાખલો જ્યારે પણ હું મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળે અને તમે મારો વિડીયો ચૂકી ના જાઓ. અને ચૂકી પણ જાઓ તો સર્ચ કરી લેજો કે ભાઈ આવ્યો છે કે નહીં. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. આશા રાખું છું કે આપણે મળતા રહેશું. જોડાયેલા રહેજો. ધન્યવાદ.